હારું હારું હો ભાઈ, દર્શન કરી જાજો, હાલતા ચાલતા પગ હોય ને તા.
હા, પછી ક્યારે વારો કઈ નક્કી ન હોય.
હો પછી હલાણું ન હલાણું.
હા,
તુલસી શ્યામમાં જ રહેશો.
તો મિત્રો આપણે આવી ગયા છે તપોત કુંડ, મતલબ તુલસીશ્યામના જે ગરમ પાણીના કુંડ છે ત્યાં આવી ગયા છે. અને
ઉતારે વિડીયો ઉતારે.
હાલો મિત્રો, જય માતાજી, સ્વાગત છે તમારું બધાનું આપણા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છે tulshishyam. હાલો તમને બધાને દર્શન કરાવી દઉં. અને હજી આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઈક કરી દેજો. બાકી વિડીયો બનાવવાનો છે જબરદસ્ત. અને આપણે આવ્યા છે ભાડે. જો આપણે આપણી ગાડી અહીંયા, આપણા ગાડી લઈને ભાડે આવ્યા છીએ. આ જો આપણી ગાડી અહીં પડી છે. હમણાં થોડું ઘણું કામ હતું કરાવી નાખ્યું, વેલ્ડિંગનું ને એવું, સ્ટેરિંગ કવર નવું નાખી દીધું. જૂનું મોડલ છે પણ સારું, પણ વેરંટેજ થોડુંક વધારે આવે. અને આ અમારે તુલસીશ્યામનું બસ સ્ટેશન છે. બાકી વ્યૂ તો એક નંબર, આમાં જરાય કલર ગ્રેડિંગ કરેલું નથી. અને આ છે tulshishyam. આ બંને ગરમ પાણીના કુંડ છે. આ સાઈડ છે આદમી પુરુષો માટેનું છે, આ છે મહિલાઓ માટેનું. તો મિત્રો આપણે આવી ગયા છે તપોત કુંડ, મતલબ તુલસીશ્યામના જે ગરમ પાણીના કુંડ છે ત્યાં આવી ગયા છે. અને હાલો તમને બતાવી દઉં કુંડ. તો જો આ ગરમ પાણીનું કુંડ છે અને અહીંયા નાવાથી જે ચામડીના રોગ છે એ બધા દૂર થાય છે. પછી આ છે આપણે શ્યામ ભગવાનનું મંદિર. બાકી સ્કાય જે છે ને આજે એકદમ બ્લુ આવે છે, કાંઈ ઘટે નહીં એવું. જે આ ત્રણ કુંડ છે ને એમાં પહેલો કુંડ છે ને એ બહુ ગરમ હોય, એને પછીનો કુંડ ઓછો ગરમ અને એને પછીનો કુંડ હાવ ઓછો ગરમ હોય છે. બાકી આ શેડ પહેલાં નહોતું, અત્યારે શેડ બેડ બધું બનાવી લીધું છે. અને આ જો તમે આ એવું લાગે ને તો ઘડીક વિડીયો ઊભો રાખીને વાત, કેમ કે આપણને અમુક આની માહિતી ન હોય, એ તમને આ બોર્ડના આધારે મળી જશે. સ્ક્રીનશોટ પાડી લેજો. આ જો અહીંયા મૂર્તિ હતી. આ tulshishyam જે મંદિર છે, રૂક્ષ્મણીમાનો ડુંગર, ડુંગરો છે. અને એક્ઝેક્ટ આ જો અહીંયા આપણું તુલસીશ્યામનું જે મંદિર છે એ છે. મિત્રો મંદિર પરિસરની અંદર શૂટિંગ કરવાની મનાઈ છે, તો તમને અહીંથી બહારથી જ બતાવી દઈશ, એટલે તમે દર્શન કરી લેજો. કેમ કે અંદર છે ને સખ્ત મનાઈ છે વિડીયો શૂટિંગની, કેમ કે ધાર્મિક માન્યતા હોય એટલે આપણે અંદર શૂટિંગ ન કરી શકીએ. પણ આ જો તમે બહારથી મંદિર જોઈ લો.
એકદમ ભવ્ય મંદિર છે શ્રી સુંદર શ્યામ ભગવાનનું, કાંઈ ઘટે નહીં એવું. અને સામે જો કાંઈ ઘટે નહીં એવો ડુંગરો. તો આપણે ઠાકર મહારાજના દર્શન કરી લીધા છે, મતલબ શ્યામ ભગવાનના. અને હવે આપણે બહાર મંદિર પરિસરમાં આવી ગયા છીએ. અંદર મેં તમને કીધું એવી રીતના શૂટિંગ કરવાની મનાઈ છે, એટલે તમને બહારથી હવે જે વ્યૂ છે ને બતાવી દઉં આજુબાજુનો, અને કેવી કેવી વસ્તુ છે બધી અહીંયા. હાલો તમને બતાવી દઉં. તો જો ભાઈ, આ મંદિરનો જે પાછળનો ભાગ છે ને એ આવો છે. અહીંયા છોકરાઓ માટે હિંચકા છે, નાના છોકરાઓ રમી શકે એ માટે. પછી આ આપણે અહીંયા રાત્રિ રોકાણ કરવું હોય તો એના માટેની આખી જે ધર્મશાળા છે એ છે. અને અહીંયા આપણે બહાર જો અહીંથી સીધો આ રસ્તો છે બહાર જવા માટેનો, આ તમને હું બતાવી દઉં. એકદમ જે પ્રકૃતિના ખોળામાં આપણે શબ્દ મેન છે ને એ છે. આ સામેની સાઈડ આપણે બસ સ્ટેન્ડ છે, બસ સ્ટેશન. આ રસ્તો વહી જાય ધારી અને સામેનો રસ્તો વહી જાય ઉના. બાકી તમારે જો ડુંગરના ખોળામાં આવેલું છે. અહીંયા એક નેટવર્કનું ઓલું છે, પણ હવે જીઓનો નેટવર્ક આવતો કે નથી આવતો આપણને નથી ખબર. જો ચારે બાજુ મંદિર છે. પછી તમારે ફોટા પાડવા હોય ને, ફેમિલી ફોટો છે તુલસીશ્યામના, બધે નથી આવતું આઈ લવ તુલસીશ્યામને, આઈ લવ મહેસાણા સુરત ને એવું, તો આપણે અહીં તુલસીશ્યામનું છે એવું બનાવેલું ફોટો ગેલેરી માટે. જો આ તુલસીશ્યામમાં સ્પેશિયલ ફોટો પાડવા માટે બનાવવામાં આવેલું છે. જો તમને બતાવી દઉં, અહીંયા બધા ફોટા પાડી શકે છે. બાકી સામેની સાઈડ છે ભોજનાલય, ને આપણે પ્રસાદી લઈ શકીએ છીએ. બાકી હજી એકવાર તમે મંદિરના દર્શન કરી લો બહારથી. અંદર તો ભગવાનના દર્શન તમને નહીં કરાવી શકું. જો અહીંથી ભગવાનના દર્શન તો નહીં થાય, કેમ કે અત્યારે ટ્રાફિક છે. જો થઈ ગયા દર્શન થોડા ઘણા, હા તો એ દર્શન છે, બાકી અંદરથી તો થાય એમ છે નહીં. તો મિત્રો મેં દર્શન કરી લીધા છે અને હવે ડુંગરો ચડવાનો કાંઈ આપણો વિચાર છે નહીં. જોઈએ છે જેવો સમય હશે તો ચડશું, કેમ કે તડકો બહુ છે એટલે આપણે ડુંગરો ચડવાના નથી. બીજી વાર આવશું ત્યારે ચડી જઈશું. અહીં બહાર ચંપલ કાઢીને નીકળી જવાનું હોય. બાકી આ ડુંગરો છે અને આ બધું અહીંનું માર્કેટ છે. આ ગેટ જુઓ તમે મિત્રો. આપણે ભાડું લઈને આવ્યા છીએ એટલે કે ટાઈમ હોય નહીં ડુંગરો ચડવાનો, પણ આ તો એવું લાગે છે તો ચડી લઈ. જલ્દી જલ્દીમાં ચડીને તમને બધું બતાવી દઉં, એટલે તમને વિડીયો જોવાની મજા આવે. બાકી તો તમને એમ થાય નીચે નીચે બતાવી એમાં શું મજા આવે. કાંઈ નહીં, હાલો અત્યારે ટ્રાફિક નથી એટલે બધું બતાવી દઉં. હવે આપણે ઉપર ચડવાની સીડી છે અને આ એના માટે છાયો બનાવેલો હતો, એ જો કે પડી ગયો છે અને બગડી ગયો છે એટલે ઉતારી લીધો છે. બાકી અહીંથી ઉપર ચડવાનું છે. તો જો હાલો આપણે ઉપર ચડીએ છીએ, જલ્દી ચડી જાય અને પછી પાછી ગાડી હાંકવાની છે.
અડધો ડુંગર આપણે ચડી ગયા છીએ. બાકી જુઓ તમે, મોટી ઉંમરના આવે એને હા આપણને અત્યારે એટલો શ્વાસ ચડી ગયો છે, તો જેની મોટી ઉંમર છે એનું શું થતું છે? જુઓ તમે, આ જે ડોહીમાં છે, મતલબ માજી છે, એ રિવર્સ રિવર્સ ઉતરે છે. બાકી હવે અહીંથી મંદિરનો વ્યૂ જુઓ, કાંઈ ઘટે નહીં હો. હાલો ડુંગરા ઉપર જાય, ત્યાં થોડુંક નેટવર્ક આવે તો જેના મેસેજ પડ્યા એમની જોડે વાત કરી લઈએ. અને બાકી તમે જુઓ, અડધો ડુંગરો ચડીએ એટલે અહીંયા છાયો છે, જે બધા માટે બેસવા માટે કામમાં આવે. કેમ કે અડધો ડુંગરો ચડીએ એટલે શ્વાસ ચડી જાય અને થકાઈ જવાય. તો અહીંયા બધે ઘડીક રેસ્ટ લઈ લે, આરામ કરી લઈ. બાકી જો આપણે ધીમે ધીમે ડુંગરો ચડીએ છીએ. અહીંયા જો ટેકરી કરેલી છે, એવી માન્યતા હોય છે કે આપણે જેટલી માળની ટેકરી કરીએ એટલા માળનું મકાન થાય. આપણે તો એટલે થતું હોય, પણ ધીમે ધીમે જેવી આસ્થા એવી ભક્તિ એવું હોય છે. હા, અત્યારના જુવાની અમને ચડતા વાર લાગતી હોય અને તોય તમે એટલું સાહસ કરીને ચડી જાઓ ભક્તિમાં.
બતાવો. હા, એમ નહીં, તમ તાર ઉતારી.
હા, ભક્તિની શક્તિ છે ને એમ.
હા, ઓ ભાઈ, તો સડાય ઉતરાય, નકર માર વાલા નો સડી ગયો ભાઈ.
હા, તો હા
એની શક્તિ હોય ને તો જ આવી શકો.
વિડીયો ઉતારતો હતો તે બંધ કરી દીધો. મેં તું તાર ઉતાર.
ના ના, તું તાર ઉતાર ઓ ભાઈ, ઉતાર તું તાર, અમે સાતા હોય ઉતાર, માર વાલો તું તાર ઉતાર.
હા, તો આપણે અહીંયા જાત્રાળુ આવે છે, જેમ તમે માજીની વાત સાંભળી એવી રીતના જેવી આપણે ભક્તિ હોય એવી શક્તિ હોય માતાજીની. અને હા
આઈને જ ઉતારશું મારા ભાઈ. હારું હારું ઓ ભાઈ, દર્શન કરી જાયજો, હાલતા ચાલતા પગ હોય ને તા.
હા, પછી ક્યારે વારો કઈ નક્કી ન હોય.
હો, પછી હલાણું ન હલાણું.
હા,
tulshishyam જ રહેશો.
ના ના, હું દુધાળા રહું છું.
કયો આવડો દુધાળ?
હા હા, જો તમે આપણે ચારેકુર જે ગીરનું વ્યૂ છે એ પ્રકૃતિની વચ્ચે આ ડુંગરો અને આખી પ્રકૃતિના ખોળામાં આવેલું આપણું tulshishyam. હા, જો તમે આ ફૂલનો વ્યૂ આજુબાજુ બધે ઉગ્યા છે. ફાઇનલી આપણે ડુંગરો ચડી ગયા છે. અને આ જો આ ફૂલ કલર તો બહુ મસ્ત છે. મને શ્વાસ ચડી ગયો છે એટલે ઇગ્નોર કરજો જરાક. બાકી જો તમે આ ફૂલ અને વ્યૂ તો મેં તમને બતાવી દીધો છે.
જો અહીંયા હનુમાન દાદા છે. તો ફાઇનલી આપણે ડુંગરા ઉપર ચડી ગયા છીએ અને શ્વાસ તો ચડી ગયો એટલો, પણ ગરમી એટલી થઈ ગઈ છે, કેમ કે આજે તડકો જ બહુ વધારે છે. બાકી તમે ચારેકોરનો વ્યૂ તો તમે જોઈ શકો છો. જો તમે એનો વ્યૂ, અહીંયા બધા બંગડી અને ચુંદડી ચડાવે છે અને અહીંથી પડ્યા એટલે સીધા નીચે ગાંડી ગીરના ખોળામાં. અહીંથી પણ નીચે એક રસ્તો જાય છે, એ ક્યાં જતો હોય આપણને ખબર નથી, પણ જો થોડાક પગથિયા છે. તો આપણે રૂક્ષ્મણી માતાના દર્શન કરી લીધા હે. હવે પાછા ધીમે ધીમે નીચે ઉતરી જાય. ત્યાં તો આપણે જે પેસેન્જર છે એ બધા આવી ગયા છે. પછી ધીમે ધીમે આપણે એને બધાને બેહાડીને નીકળી જવી. પછી આપણે એક જગ્યાએ બીજે જવાનું છે બહાર, અહીંથી સીધા ધારી જાઉં, ધારી ગેસ પુરાવી લેશું, પછી ગાડી ઘેરે મૂકી દઈશું. સારું હાલો, હવે નીચે ઉતરી જાય ધીમે ધીમે. પછી તમને હવે તો આમાં કંઈ બતાવવાનું રહ્યું નથી, મંદિરના દર્શન કરાવી દીધા છે, પણ તો બ્લોગને એન્ડ તો કરવો જ પડશે. તો મિત્રો આપણે ડુંગરો ચડીને ઉતરી ગયા છીએ અને આ બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને શેર કરી દેજો. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.